વડોદરાના નવાયાર્ડ વિસ્તારની નવી રામવાડીમાં ગઈકાલે રાત્રે કેટલાક અટકચાળા તત્વોએ ચારથી પાંચ ગાડીઓના કાચ તોડી નાખતા ખળભળાટ મચી ગયો છે. કારના માલિકોએ આ બાબતની રજૂઆત ફતેગંજ પોલીસને કરતા પોલીસે પણ તપાસ શરૂ કરી છે. નવી રામવાડીમાં અડધી રાત્રે આતંક મચાવનારા અટકચાળા તત્વોના સીસીટીવી વિડીયો પણ viral થઈ રહ્યા છે, જેમાં કેટલાક યુવકો ગાડીઓના કાચ તોડતા સ્પષ્ટ નજરે પડી રહ્યા છે. સ્થાનિક રહીશોએ પોલીસને સીસીટીવી પણ આપ્યા છે. પોલીસે એને આધારે તપાસ શરૂ કરી છે. કારોના કાચ તોડવાનો બનાવ ગઈકાલે રાત્રે દોઢેક વાગે બન્યો હતો. અટકચાળા તત્વો ગાડીઓના કાચની તોડફોડ કરીને સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાવવા માંગતા હોય એવું સ્પષ્ટ જણાતું હતું. ઉપરાંત તેઓ નશામાં હોય એવું પણ સીસીટીવી ફૂટેજ પરથી લાગી આવતું હતું. આ બનાવ અંગે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરે તેવી લોકોની માંગણી છે.
આ નવી રામવાડી છે, એનો બગીચો છે, બરાબર. અને ત્યાં આગળ અમારી ગાડીઓ અમે પાર્ક કરીએ છીએ. રાતે લગભગ દોઢથી બેના ગાળામાં કોઈ અનધિકૃત વ્યક્તિઓ આવેલા છે અને એ લોકોએ આ ગાડીઓના કાચ તોડેલા છે.
કોઈ સીસીટીવી ફૂટેજ મળી છે એમાં?
એક જગ્યાથી મળી છે અમને થોડી સીસીટીવી ફૂટેજ, એમાં પાંચ છ છ જણા દેખાય છે.
કેટલા જણ દેખાય છે એમાં? અને કોઈ ફરિયાદ આપણે નોંધાવી છે?
હા, અમે રાતે ત્રણ વાગે અરજી આપી છે ફતેગંજ પોલીસ સ્ટેશનની અંદર.
આ વિસ્તાર આપણે નવાયાર્ડમાં આવે છે, નવી રામવાડી, જે રોજીસ ગાર્ડનની પાછળ છે અને ત્યાં કોર્પોરેશનનું એક ગાર્ડન છે. અહીંના રહીશો જેમની પાસે ફોર વ્હીલર ગાડી છે, અંદર જગ્યા ન હોવાથી અહીંયા ગાર્ડનની પાસે પોતાનું ઘર જ છે, ઘરની પાસે રાખે છે પાર્કિંગમાં. પણ ગત રાત્રે દોઢથી બેની વચ્ચે કોઈ અસા અસામાજિક તત્વો કે જે આ અમારા એરિયાના ન હતા, ક્યાંક બહારથી, અને બધા પીધેલા જ હતા, જે ચોખ્ખું દેખાતું હતું, લથડતા ખાતા હતા એવું કેમેરામાં બી દેખાય છે. એ લોકો આવ્યા હતા, અહીંયા આગળ આવીને બૂમો પાડીને અહીંયા આગળ બધો શોરબકોર કર્યો, ગાર્ડનમાં બી બૂમાબૂમ કરી છે એમણે, અને પછી બધી ગાડીઓને ચારથી પાંચ ગાડીઓના કાચ તોડીને એ લોકો અહીંયાથી પલાયન થયા છે. અમે તપાસ કરી તો રાત્રે પોલીસને જાણ કરી તો પોલીસે એક વ્યક્તિને પકડેલો હતો. એ વ્યક્તિ એ બરાબર જવાબ આપ્યો કે નહીં ખ્યાલ નહીં, પણ એ ભાઈને હવે ખાલી પીધેલાનો કેસ કરીને એને છોડી દેવામાં આવ્યો છે. તો અમારો રોષ એ છે કે અહીંયા અવારનવાર આવી ઘટનાઓ થતી હોય છે અને આવી અવારનવાર ઘટનાઓ માટે અમે પોલીસ કમિશનર, અહીંના ફતેગંજના પીઆઈ અને અમે બધાને લેખિત રજૂઆત કરી છે કે આ વિસ્તારમાં શાંત વ્યક્તિ લોકો રહે છે, પણ બહારથી આવતા અસામાજિક તત્વો છાસવારે અહીંયા આગળ ધમાલ કૃત્ય ને એવું બધું કરતા હોય છે, જેથી અહીંની આ બહેનો વડીલોને ઘણું બધું નુકસાન થાય છે. રાતના સમયે લોકોની ઊંઘ બગડે છે, અહીંયા ગાર્ડનમાં રાત્રે આવીને ચીસાચીસ કરે છે, પછી દારૂ પીવે છે ને એ બધી અહીંયા હરકતો કરે છે. આટલી વખત અરજી આપવા છતાં બી હજુ સુધી અમારી વસ્તુનો નિવેડો આવ્યો નથી. હવે અઠવાડિયા પહેલાં જ અહીંયા આગળ બબાલ થઈ હતી, એની પણ માહિતી આપેલી. હવે અત્યારે આ અસામાજિક તત્વો અહીંયા આવીને અમારી ગાડીઓના કાચ તોડીને જતા રહે છે, તેમ છતાં પણ ફતેગંજ પોલીસ સ્ટેશન કોઈ પ્રકારની માહિતી આપતું નથી કે નહીં કોઈ તપાસ કરતું. આવું છાસવારે થશે તો અહીંના વડીલો, લેડીઝોના બધા છોકરાઓ કરશે શું? એટલે અમારી એક માંગણી છે કે આ જગ્યા પર અહીંયા સીસીટીવી કેમેરા લાગે અને એક પોલીસનો પોઈન્ટ બેસાડવામાં આવે, કારણ કે અહીંયા છાસવારે બહારના અનઅધિકૃત વ્યક્તિઓ આવીને અહીંના છોકરાઓને પણ હેરાન કરે છે, અહીંના વડીલોને એ બધાને પણ હેરાન કરે છે અને આ ગાર્ડનમાં બધી અવૈધ પ્રકૃતિઓ અહીંયા કરતા હોય છે, એટલી અમારી માંગણી છે. કાચ તોડવાની ઘટના નથી થઈ. મારી મારી પોતાની બી બીજી એક ગાડી છે, એમાં બી છ મહિના પહેલાં કોઈક વ્યક્તિએ આ ચાલીસથી પચાસ લીટા પાડીને ગયેલું છે. અને એ સિવાય વચ્ચે ગાડીઓની સીટો પર લીટા મારે છે. અમુક વાર અહીંયા આગળ રાત્રે કોઈ હોય નહીં તો અનધિકૃત રીતે પથ્થરમારો કરે છે અને એવી છાસવારે ઘણી બધી ઘટનાઓ થાય છે. અને આ ઘટનાને અનુરૂપ અમે અહીંના વડીલો, લેડીઝોને સાથે રાખીને બેથી ત્રણ વાર અમે અરજી પણ આપેલી છે, પણ એ અરજી પર બી અહીંયા ફતેગંજ પોલીસ સ્ટેશન કોઈ ધ્યાન નથી આપતું. અહીંના લોકલ લોકોને પણ અમે જાણ કરી છે કે અહીંયા આ રીતની વારંવાર ઘટનાઓ થાય છે, તો એની માટે કંઈક કરે, પણ અત્યાર સુધી કંઈ કર્યું નથી. અને હવે આ તો વધારે પડતું થઈ ગયું છે કે રાત્રે અંધારામાં આવીને કોઈ આ રીતે, આ તો ચાલો કે ભાઈ ગાડીઓ હતી, કોઈ માણસો મળ્યા હોત ને માણસોને મારીને જતા રહ્યા હોત તો અમે શું કરતા? કોઈક વડીલ કે રાત્રે આવ્યું હોય કે લગ્ન પ્રસંગથી એમને મારીને જતા રહ્યા હોત તો શું કરતા? એટલે અમારી મોટી ઘટના થવાની શક્યતાઓ અહીંયા ઘણી રહેલી છે, કારણ કે છાસવારે થાય છે. એટલે અમે એક આગ્રહ રાખીએ છીએ કે પોલીસ એક્શન લે અને અહીંયા સીસીટીવી કેમેરા અને પોલીસ પોઈન્ટની વ્યવસ્થા કરી આપે. પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઊભા એટલા માટે થાય છે કે પોલીસ પેટ્રોલિંગ આવે છે ત્યારે આ લોકો છુપાઈ જાય છે અને જેવી પોલીસ જાય છે એવા પાછા બહાર આવી જાય છે. કાલે પણ એવું જ થયું કે પોલીસ આવી હતી તો દસથી બાર જણનું ટોળું હતું, એમાંથી એક જ પકડાયો. હવે એક પકડાયો એને બી પીધેલાનો કેસ કરીને તો છોડી દેવામાં આવ્યો છે. તો અમે બધા જેને ગાડીઓનું નુકસાન થયું છે એ શોધે કોને? પોલીસ પર આધાર રાખીએ કે પછી અમે જાતે તપાસ કરીએ? અને આ રીતે આવું વારાઘડીએ થાય તો અહીંના છોકરાઓ બી અમારા બગડે છે અને અહીંના છોકરાઓ બી પછી મારામારી જેવા કેસોમાં ફસાય છે, ખોટા કેસોમાં, કે બહારના વ્યક્તિઓ આવીને અહીંયા આવું કરે છે તો સામે બચાવ કરવા જઈએ તો અમારા છોકરાઓ ફસાય છે. અહીંયા આગળ બહુ બહુ જ તકલીફ થઈ ગઈ છે. એટલે હું કોર્પોરેશનને પણ એક આજીજી કરું છું કે અહીંયા એક સીસીટીવી કેમેરા રાખે, કારણ કે છાસવારે આવી ઘટનાઓ થતી હોય છે, અને એક પોલીસ પોઈન્ટ ચોક્કસ આપે, કારણ કે આ ગાર્ડન છે, ગાર્ડનમાં નથી સિક્યુરિટી પણ આપી એમણે, અને એના કારણે ગાર્ડનમાં બી છાસવારે બધા એટલા બધા પ્રોબ્લેમો થાય છે. અમારા છોકરાઓને ગાર્ડનમાં રમવા નહીં જવા દેવાતા, કેમ? કારણ કે તે પ્રવૃત્તિઓ જેવી ચાલે છે તો અમે કેવી રીતે મોકલી શકીએ? એટલે અમારી એક માંગણી છે કે આ સીસીટીવી અને પોલીસ પોઈન્ટ મૂકે અને ગાર્ડનમાં સિક્યુરિટી રાખે, તો આ રીતના જે વારાઘડીએ આવા બધા પ્રોબ્લેમો થાય છે એ બંધ થાય અને અહીંની પ્રજાને થોડી શાંતિ મહેસૂસ થાય.
નવી રામવાડીમાં રહું છું. મારો છોકરો એકવાર જતો હતો, આજે એક મહિના પહેલાં મારા છોકરાને માર મારવામાં આવ્યો હતો. દસથી પંદર છોકરાઓ હતા અને મારા છોકરાને દગો કરીને આવી રીતે પટાવીને બોલાવીને પટેલ સ્ટોર આગળ એને ખૂબ માર મારવામાં આવ્યો હતો અને માથામાં પથ્થરની સ્ટાઇલ બી મારી દીધી હતી. એને પાંચથી છ ટાંકા આવ્યા હતા. અને એ લોકો અત્યારે જાય છે, નોકરી ધંધે જાય તો એ લોકો અવારનવાર આંટા બી મારે છે નહીં આજુબાજુમાં. તો મારા છોકરાની સેફ્ટી માટે, મારા ઘરના માણસો માટે મારે સેફ્ટી જોઈએ. અને પોલીસ પોલીસ કમિશનર બી એવું કહું છું કે અમારા છોકરા ઘર પરિવારની રક્ષા કરે અને બધાની રક્ષા કરે. આ એ આ એરિયાના બધા છોકરાઓ છે એમની પણ રક્ષા કરે અને રાત્રે સિક્યોરિટી બી એવું કંઈક મૂકે, સીસીટીવી કેમેરા બધું મૂકે, એમ અમારી સેફ્ટી જોઈએ છે મારે આ લોકો માટે.
આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ આવે છે ખરું?
આવે છે પણ આંટો મારીને જતા રહે છે.
એટલે માત્ર દેખાવ
અને કેસ કરીએ છીએ તો એ લોકો પૈસા લઈને છોડી દે છે, કશું કરી નહીં શકતા એ લોકો, અને છોકરાઓને ધમકીઓ આપે છે. અને મારા છોકરાને બી બે ત્રણ વાર ફોન કરીને બોલાયો હતો મારવા માટે, અને હજુ બી એ લોકો એવું કરે છે.
આ નવાયાર્ડ વિસ્તારના નવી રામવાડી એરિયા છે. અહીંયા ગઈકાલે રાત્રે બે ત્રણ ગાડીઓના મિરર તોડ્યા છે, કાચ તોડ્યા છે અને ઘણું બધું નુકસાન થયું છે. એમાં મારી ગાડી પણ છે એક. તો રાત્રે ઘણા છોકરાઓ હોય છે, અસામાજિક તત્વો જેને કહી શકાય, જે ઘણી રીતે બધી રીતે હેરાન કરે છે. પહેલાં પણ અમારી ગાડીના બે વખતે પંચર પણ કર્યા હતા અને ગાડીને નુકસાન પણ કર્યું હતું. અહીંયા રાતના નીકળવા માટે બેન દીકરીઓને પછી તકલીફ થાય છે, એટલે અમારી માંગણી એ છે કે અહીંયા સીસીટીવી કેમેરા મૂકવામાં આવે અને પ્લસ એક પોલીસ કર્મીને નિયુક્ત કરે કે જેથી કરીને થોડું સેફટી લાગે અમને. બહાર નીકળવા જવામાં પણ તકલીફ થાય છે, વાર તહેવારે પણ આવી તકલીફો થતી જ રહે છે. બિલકુલ બિલકુલ નથી. ઘણી વખત તો એવું થાય છે કે મોડા કશું કામ હોય ને નીકળવું હોય તો બેન દીકરીઓને બીક લાગે છે, એટલે આ સેફટી બિલકુલ નથી લાગી રહી ને ધીરે ધીરે હવે વધતું જઈ જઈ રહ્યું છે. એટલે માંગણી એ જ છે કે તમે થોડી સુરક્ષા અહીંયા વધારે કરી આપો.